ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ હિંમતનગર વિભાગ ભિલોડા ડેપોના કર્મચારી અધિકારી શ્રી તમામના ત્રિમાસિક મેડીકલ ચેકઅપ કરવામાં આવ્યા. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અરવલ્લીની સૂચના અનુસાર ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ હિંમતનગર વિભાગ ભિલોડા ડેપોના કર્મચારી અધિકારી શ્રી તમામના ત્રિમાસિક મેડિકલ ચેકઅપ અંતર્ગત ડૉક્ટર વીસી ખરાડી, તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ભિલોડાના માર્ગદર્શન હેઠળ શ્રી એ કે બરંડા, ડેપો મેનેજર તથા શ્રી ડી એમ સુથાર ટીઆઈની હાજરીમાં એસટી ડેપો ભિલોડા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુનાઈના મેડિકલ ઓફિસર ડૉક્ટર એ જે ચૌધરી તથા ડૉક્ટર દીપ્તિબેન ગોગરા તેમજ સ્ટાફ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેકનું બીપી, એનસીડી સ્ક્રીનિંગ વગેરે કરવામાં આવ્યું હતું. આ તબક્કે એસબીસી ટીમના શ્રી સંજયભાઈ બારોટે આરોગ્ય વિષયક માહિતી અને જાણકારી આપી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.